Chotila ચામુંડામાના સાનિધ્યમાં નવા સર્કિટ હાઉસ ખાતે કાઠી દરબાર સમાજના નવનિયુક્ત હોદ્દેદારો અને પ્રમુખનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ગૌરક્ષા જીવદયા ગ્રુપ, નવનાથ વણિક સમાજ સહિત રાવળદેવ સમાજ, દરજી સમાજ, વાણંદ સમાજ, કોળી સમાજ, ખોજા સમાજના આગેવાન તેમજ જલારામ મંદિર ટ્રસ્ટી ગણો, ગૌશાળાના ટ્રસ્ટી સહિત વિવિધ સમાજ અને દરેક સંસ્થા દ્વારા ભવ્ય સન્માન સમારોહ સર્કિટ હાઉસ ખાતે યોજાયો હતો. આ શુભ કાર્યની શરૂઆત પહેલા જગતગુરુ શંકરાચાર્યજી દ્વારા કાશીથી આવેલ ગૌધ્વજનું દરેક આગેવાનો દ્વારા પૂજન કરાયું હતું અને ગૌ માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરોના નારા લગાવીને આગેવાનોએ સમર્થન જાહેર કર્યું હતું.
તમામ સંગઠનો, ભાઈ શ્રી હરેશભાઈ ચૌહાણ ગૌરક્ષક અને એમની આખી ટીમ અને જલારામ મંદિરમાંથી ભાઈ શ્રી રાજુભાઈ, ભાઈ શ્રી પ્રશાંતભાઈ શાહ, જિજ્ઞેશભાઈ શાહ, આમ તો બધાના નામ આવડે છે બધાને. કાઠી ક્ષત્રિય સમાજનું જે આપ સૌએ બધા તમામ હોદ્દેદારો, તમામ સંગઠન ચોટીલાને સન્માન કર્યું એ બદલ હું આ કાઠી ક્ષત્રિય સમાજ સંગઠન વતી આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને આ તકે કાઠી ક્ષત્રિય સમાજ આપ સૌએ જે કાંઈ લાગણી કે અમારા પર ભરોસો રાખ્યો છે એ ભરોસો અને વિશ્વાસ છે કાયમ માટે અમે જાળવી રાખશું. તમે જે કાંઈ સમાજ સેવાના કાર્યો તમામ સંગઠનને કરો છો એમાં તન મન અને ધનથી કાઠી ક્ષત્રિય સમાજ તમારા ખંભા સાથે અને ખંભે ખંભો મિલાવી અને તમામ કામ કરવા માટે અમારી આખી ટીમ, પ્રમુખ શ્રી ભાઈ શ્રી રણજીતભાઈ અને અમારી આખી ટીમ છે આપના સૌની સાથે છે. જ્યાં જરૂર પડે ત્યાં અમારું સંગઠન આપની જોડે છે. જ્યારે પણ ક્યાંય મુશ્કેલી હોય ત્યારે આપણે આખા તાલુકાના તમામ સમાજના સંગઠનના હોદ્દેદારો સાથે મળી અને જે કંઈ નાના માણસો છે જેને કંઈ તકલીફ ઊભી થઈ છે એમને સાથે મળી ઉપયોગી બનીએ એવી મા ચામુંડાની પ્રાર્થના. અને આ સાથે હું સૂરજનારાયણને પ્રાર્થના કરું, વાસુકી દાદાને પ્રાર્થના કરું કે તમામ સમાજને અમે ઉપયોગી થઈ શકીએ એવી અમને શક્તિ આપે. જય ચામુંડા માતા.
મિત્રો અહીંયા ભેગા થયા છીએ. ચોટીલાના ગૌરક્ષા ગ્રુપ, જીવદયા ગ્રુપ તેમજ વિવિધ સમાજના આગેવાનો, દરેક સમાજ છે, નાનો સમાજ છે અને તમામ યુવાન સાથી મિત્રો, અહીંયા જે કંઈ ક્ષત્રિય સમાજ, કાઠી ક્ષત્રિય સમાજની જે નવી બોડીની રચના થઈ છે, એમના પ્રમુખ શ્રી તથા જે કારોબારીનું મંડળ આખું અહીંયા જે ઉપસ્થિત રહ્યું છે, તો એનું હું સર્વ આપણા ગૌસેવા સમિતિ, ચોટીલા જીવદયા ગ્રુપ અને સર્વ સમાજ વતી હાર્દિક સ્વાગત કરું છું. અને આગામી સમયની અંદર આપણે બધાએ તન મન ધનથી એમની સાથે રહે, એ આપણી સાથે રહે અને આપણે એક ભારતનું નવું નિર્માણ થાય, એકબીજા દરેક સમાજ પોતે ખભે ખભો મિલાવી અને એક નવા સમાજની નાના દીન દુખિયાની સેવા કરી શકીએ. જ્યાં પણ જે સમાજ નિર્ણય થતો હોય એકબીજા ખભે ખભો મિલાવીને આપણે બધા સાથે રહીને કામ કરી શકીએ. જેની પવિત્ર ભાવનાના કારણે આજે મા ચામુંડા ધામની અંદર ખરેખર ક્ષત્રિય સમાજ એ આપણે એમ ગણો તો આપણે બધા એના ઋણી કહેવાય કે જે રજવાડાથી માંડીને જનતાનું જે રક્ષણ કર્યું છે અને આપણી ફરજના ભાગરૂપે આવે છે કે આજે જ્યારે ચામુંડમાના ધામની અંદર આવી સરસ મજાની રચના થઈ છે, તો દરેક સમાજ દ્વારા હાલ એમનું અહીંયા સન્માન સમારંભ રાખ્યો છે. તો આગળનું આપણે સમય વધારે નહીં લેતા, જેટલા પણ અહીંયા ઉપસ્થિત છે એમનું સન્માન કરશું. એ પહેલા હું એક નાનો પરિચય આપી દઉં. આજે તમને પાછળ ધ્વજ દેખાય છે, ગૌ માતા રાષ્ટ્ર માતા લખેલો. આ ધ્વજ જગતગુરુ શંકરાચાર્ય, જે આપણે હિન્દુ ધર્મના ચાર સ્તંભ ગણાય એવા શ્રી શંકરાચાર્ય જ્યોતિ મઠ અવિમુક્તેશ્વરાનંદ ગુરુજી દ્વારા હમણે 10 દિવસ પહેલા મને કાશી બોલાવવામાં આવ્યો હતો અને ગુજરાતના પ્રભારી તરીકે મારી નિમણૂક થઈ છે. આખા ભારતમાં 36 જણાની જવાબદારી આપી હતી. એમાં ચોટીલા માટે ગૌરવ છે કે મને પણ આમાં ગુજરાતના પ્રભારીની જવાબદારી મળી છે કે ગાય માતાને રાષ્ટ્રીય સન્માન મળે અને આપણી ગૌ માતા કતલેઆમ જે ભારતમાં થઈ રહી છે એ બંધ થાય, એના માટે જગતગુરુ ખુદ પોતાનો મઠ છોડી હાલ આખા ભારત દેશના પ્રવાસે ઉઘાડા પગે 33 રાજ્યનો પ્રવાસ સરસ મજાનો સંપૂર્ણ કર્યો. એનું પરિણામ પણ આપણને જોવા મળ્યું. મહારાષ્ટ્રમાં શિંદે સરકારે ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરી. તો રાષ્ટ્રીય માતા જાહેર કરવાનો એક નાનો વધારે સમય નહીં, કારણ એ તમને સમજાવવા માંગુ છું કે જો ગાયને કેન્દ્ર સરકાર રાષ્ટ્રીય માતા જાહેર કરે અને રાજ્ય સરકાર રાજ્ય માતાનો જો દરજ્જો આપે તો આપણા બધાની જે સમસ્યા છે, રસ્તે રખડતી રઝળતી ગાય કચરો ખાય છે, એના એક્સિડન્ટ થાય, પબ્લિકને પણ નુકસાન થાય અને ગાયને પણ નુકસાન થાય. તો જ્યારે 33 કરોડ દેવતાનો વાસ હોય, જેને આપણે માં કહેતા હોય, એની પરિસ્થિતિ જો ખરાબ હોય તો એના માટે પણ આપણે બધાને આગળ આવવું જોઈએ. જેના માટે સરકાર કેન્દ્રની રાજ્યની જાગે એના માટે શંકરાચાર્ય દ્વારા હાલ અભિયાન ચાલી રહ્યું છે અને જ્યાં સુધી સરકાર જાહેર નહીં કરે ત્યાં સુધી આ અભિયાન ચાલુ રહેશે. તો આ જે ધ્વજ દરેક જિલ્લામાં આપણે ફરકાવવાનો છે, તો એ ધ્વજ આપણે ભાગ્યશાળી છીએ કે આજે કાઠી સમાજનું જે નવી બોડી બની તો અમને પણ વિચાર આવ્યો કે આજે ગુરુ પુષ્ય નક્ષત્ર અને પાંચમના દિવસે મા ચામુંડા ધામ આજ સર્કિટ હાઉસ ખાતે આપણે સૌ ભેગા મળીને કાર્યક્રમનો સર્વપ્રથમ શરૂઆત એવી ગૌ માતાનું તિલક કરી, ગૌ ધ્વજ જે કાશીથી સ્પેશિયલ ધ્વજ આવ્યો છે એનું પૂજન કરી ત્યારબાદ આપણો કાર્યક્રમ વિધિવત આગળ ધપાવશું. તો મારી સર્વ આગેવાનોને નમ્ર વિનંતી, આપ આવો અને ગૌ માતાના તિલક કરી, ગૌ પૂજન કરી અને આપણો કાર્યક્રમ આગળ ધપાવીએ.